ડીસાના જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટમાં એકવીસ લોકોના મોતને મામલે ફેક્ટરી માલિક પિતા અને પુત્રની ધરપકડ કરી આજે ડીસા કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટે આઠ દિવસના રિમાન્ડ આપ્યા.
ડીસા જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં એકવીસ લોકોના મોત થયા ને જેના આરોપી દીપક સિંધી અને ખૂબચંદ સિંધીને ડીસા પોલીસે આજે ડીસા કોર્ટમાં રજૂ કર્યા હતા. ચાર કલાક સુધી કોર્ટમાં દલીલો ચાલીને અંતે ડીસા કોર્ટે આરોપીઓને આઠ દિવસના રિમાન્ડ આપ્યા છે. જે પ્રકારની ગંભીરતા કહી શકાય અને જે ગંભીરતા જોતા ડીસા કોર્ટે આ પૂરતી તપાસ થાય, જે કારણે આઠ દિવસના રિમાન્ડ આપ્યા છે. જોકે ડીસા કોર્ટમાં જે પ્રકારે દલીલો થઈ છે કે આરોપીઓ આ ગુનાના માસ્ટર માઇન્ડ છે, એકવીસ વ્યક્તિઓના મોતના જવાબદાર છે, માનવ અંગોના અવશેષો પણ મળ્યા છે ને ડીએનએ સેમ્પલની તપાસ પણ ચાલુ છે. ત્યારે ગોડાઉનમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો, દિવાલો ધરાશયી થયા હતા, માનવ મોત થયા હતા, જેને લઈ તપાસ માટે જરૂરિયાત છે. ત્યારે જે પ્રકારે જ્વલનશીલ પદાર્થના નમૂના એફએસએલમાં કબજે કર્યા છે અને અલગ અલગ કુલ ચોવીસ આર્ટિકલ તેમાં મળી આવ્યા છે. ત્યારે ફટાકડા બનાવવાનો કાચો માલ ક્યાંથી લાવ્યા હતા અને ફટાકડા બનાવવાનું રો મટીરિયલ્સ પણ આ જગ્યામાંથી મળી આવ્યું છે, એટલે બિન અધિકૃત રીતે ફટાકડા બનાવવાનું પણ તપાસ દરમિયાન સામે આવ્યું છે. જોકે પોલીસે પંચનામું કર્યું એટલે આ ગોડાઉનમાંથી એલ્યુમિનિયમ પાવડર તેમજ યલો પાવડર પણ મળી આવ્યો છે. આનો ઉપયોગ ફટાકડા બનાવવામાં થતા હતા. ખૂબ જ જ્વલનશીલ પદાર્થ હોય એટલે આ પાવડર તે ક્યાંથી લાવ્યા તે પણ તપાસ માટે જરૂરી હતું. જોકે આ દીપક ટ્રેડર્સનું ફટાકડાનું કાયમી લાયસન્સ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પૂરું થઈ ગયું હતું, છતાં પણ આ ગોડાઉનમાંથી ત્રીસ લાખ રૂપિયાનો ફટાકડાનો તૈયાર જથ્થો મળી આવ્યો હતો અને દીપક ટ્રેડર્સનું લાયસન્સ રિન્યુ થયું નથી છતાં પણ ફટાકડા બનાવવાનું કામ થતું હતું. જોકે જે વિસ્ફોટકમાં વીસ માણસો કે જે મધ્યપ્રદેશના હતા તેઓ મૃત્યુ પામ્યા છે. આ મજૂરોને કોનાથી અને કેવી રીતે, કોઈ એજન્ટ મારફતે અથવા કોના દ્વારા લાવેલા હતા તે પણ તપાસમાં જરૂરી છે. જો કે મધ્યપ્રદેશથી ઠેકેદાર લક્ષ્મીબેન તથા પંકજભાઈ તથા હરીશકુમાર નામના ઈસમો દ્વારા મજૂર મોકલાયા હતા, જેમાં ઠેકેદાર લક્ષ્મીબેન તથા પંકજભાઈના મજૂરોને મૂકવા આવ્યા હતા. આ તમામની તપાસ પણ જરૂરી છે. ત્યારે આરોપીના બેંક એકાઉન્ટ, જીએસટીનું કામ કરતા માણસોની પૂછપરછ, ત્રણ માસના ફટાકડા તથા રોલ્સ મટીરિયલ્સ ખરીદી કર્યા છે, તેના વેચાણના બિલો અને તમામ ભૂમિકા જેમાં સ્પષ્ટ થઈ છે તે પણ તપાસ બાકી છે. ત્યારે આરોપી દીપક સિંધી બે હજાર ચોવીસમાં આઈપીએલની મેચ દરમિયાન ક્રિકેટ સટ્ટો રમતા સ્ટેડિયમમાં ઝડપાઈ ગયા, જેની સામે ચાંદખેડાનો પણ ગુનો દાખલ થયો છે. ત્યારે આરોપી ખૂબચંદ રેણુમલ મોહનાની સામે ડીસા રૂરલ પોલીસ મથકે પણ એકસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ થયો છે. જોકે આરોપીના બેંક ખાતા તપાસી અને મોબાઈલ નંબર ડિટેલના આધારે આરોપી માલની ખરીદી કોના કોના સાથે, નાણાકીય વ્યવહાર, આ તમામ તપાસો જરૂરી છે. જોકે આજે વ્યક્તિ મૃત્યુ પામ્યા છે તેમાં નાના બાળકો પણ હતા, ત્યારે બાળમજૂરી કરવામાં આવતી હતી, કેમ કે તપાસ જરૂરી છે. જોકે આ દીપક ટ્રેડર્સમાં પિતા પુત્ર સિવાય અન્ય કોઈ ઇસમો મૌખિક કે લેખિત ભાગીદાર છે અને મૃત્યુ પામનારાની સંખ્યા વધુ છે, જેથી જે ભોગ બનનારા લોકો છે તેમની પૂછપરછ કરવાની જરૂરિયાતને કારણે પણ રિમાન્ડની જરૂર હતી. ત્યારે જે મૃત્યુ પામે છે તેમાં એક બાળક તથા એક મહિલા હજુ સુધી લાપતા છે અને જેમાં મૃત્યુ પામેલા લોકો છે તેમને ક્યાં કયા સમય પર કામ રાખેલા હતા અને ઓળખ થતા રહેણાંકના પુરાવા લીધેલ હતા કેમ કે એ તપાસ કરવી પણ જરૂરી છે. જ્યારે મૃત્યુકાંડ થયો ત્યારે આરોપીઓ કઈ દિશામાં ગયા હતા, કોના વાહનમાં ગયા હતા, કોના વાહનનો ઉપયોગ કર્યો હતો, કોઈએ વાહન, મોબાઈલ કે પૈસાની સગવડ પૂરી પાડી હતી, આ દિશામાં પણ તપાસ કરવાની બાકી છે. એટલે આ ઘટનામાં આરોપીની સીધી સંડોવણી થાય છે અને આ સંડોવણીને કારણે સરકારી વકીલે આ પ્રકારની દલીલો કરી હતી અને જેને લઈ કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં બંને આરોપીને કોર્ટે આઠ દિવસના રિમાન્ડ આપેલા છે અને જે પણ તપાસ બાકી છે રહેલી એ આઠ દિવસમાં એમને કરવાની રહેશે.
સાહેબ, હા, તપાસને લઈને અત્યારે જે છે એ કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ?
તપાસ મહત્ત્વનો મુદ્દો એમને હરદાસ જવાનું છે, જે મૃતકો છે એ કઈ રીતે આવ્યા હતા અને એમને કોણે મોકલ્યા હતા એ બાબતે મહત્ત્વની છે. અને એક શિવાકાશી જવાનું છે એમને, એ બે મુદ્દાઓ મહત્ત્વના, કારણ કે અહીંયાથી શિવાકાશી અને હરદાસ બંનેનું ડિસ્ટન્સ બહુ ઘણું વધારે છે, જેના કારણે કોર્ટે એમને આઠ દિવસના રિમાન્ડ આપ્યા છે.
અચ્છા, એક પણ એવો પણ મુદ્દો આવે છે કે ફટાકડાની ફેક્ટરી હતી, ગોડાઉન હતું, સ્ટોરેજ હતું, એ પણ તમામ પ્રકારની બાબતો ચર્ચા થઈ છે.
હવે એ બાબતે એમના ઉચ્ચ અધિકારીઓએ, તપાસ કરનાર ઉચ્ચ અધિકારીઓએ આપના માધ્યમથી ઘણા બધા ઇન્ટરવ્યૂ આપેલા છે. એ બાબતે હું કંઈ કહી ના શકું, કારણ કે અધિકારીઓએ, જે અધિકારીઓ હાલની તપાસ કરતા હતા એમાંથીના જ કેટલાક ઉચ્ચ અધિકારીઓએ ટીવીના માધ્યમથી, આપના માધ્યમથી ઇન્ટરવ્યૂ આપેલા છે. એ બાબતે હું કંઈ નહીં કહી શકું. એમના જે પણ મુદ્દા હતા એ બધા જ મુદ્દાઓ કોર્ટે ધ્યાનમાં લઈ અને એમને આઠ દિવસના રિમાન્ડ આપેલા છે.
અચ્છા, માનનીય જે કોર્ટ છે તેમને કયા કઈ વસ્તુઓનું માર્કિંગ કર્યું છે અથવા અથવા તો કયા પોઈન્ટ્સનું માર્કિંગ કર્યું છે?
કોર્ટે મહત્ત્વની વસ્તુ એ માધ્યમ કર્યું છે કે આ મજૂરોને અહીંયા કોણે મોકલેલા હતા અને કોના દ્વારા આવેલા હતા, એના કારણે એમના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.
રિમાન્ડ અગિયાર તારીખ સુધીના આપવામાં આવે છે આરોપીના. અને દલીલો બાબતમાં આરોપીને સાથે રાખી તપાસ કરવી જરૂરી હતી. તપાસ કમલ તપાસ કરનાર અમલદારને એવું લાગ્યું એવું છે કે આરોપીને સાથે રાખવાથી જ તપાસ સારી થઈ શકે, એટલા માટે આરોપીને રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે.
અચ્છા, તો જે પ્રકારે આરોપીના જે વકીલ છે એમને પણ દલીલો કરી હતી, એની સામે પણ દલીલો થઈ છે, કયા પ્રકારની આરોપીના વકીલની દલીલો?
આરોપીના વકીલની દલીલો એવી હતી કે હાલના કામે આરોપીની તપાસના કામે જરૂર નથી. બીજી વસ્તુ કે જે પોલીસ કામગીરી કરે છે એમાં અમે સહકાર આપીશું એવું જણાવેલું, પરંતુ અમારા અમને તપાસ કરનાર અમલદાર તરીકે એમને એવું લાગેલું કે ઘણી જગ્યાએ આરોપીની જરૂર પડતી હોય છે, એટલા માટે આરોપીની જરૂરિયાત માટે રિમાન્ડ માંગણી કરેલી.
ક્યાંક એવું હતું કે શિવાકાશી અથવા ઇન્દોર તપાસ માટે લઈ જવાના અથવા તો આ ફટાકડાની ફેક્ટરી નથી, એવા પણ દલીલો.
એ દલીલોમાં આપણે જે આરો અહીંયા મૃતક પામેલા વ્યક્તિઓ છે એ મધ્યપ્રદેશના હોય તો એમની માહિતી મેળવવા માટે મધ્યપ્રદેશ જવા માટેની વાત કરેલી.
Okay, thank you.